શ્રેયસમાં અભ્યાસ કરતા બાળકોને અભ્યાસની સાથે અંગ સૌષ્ઠવની પણ તાલીમ આપવામાં આવે છે, જેમાં વ્યાયામ, તરણ, યોગાસન, મલ્લખંભ, લાઠીદાવ, જિમ્નેસ્ટિક, ફિલ્ડ ઇવેન્ટ્સ તથા વિવિધ તળપદી રમતોનો સમાવેશ થાય છે. આજે યોજાયેલા શ્રેયસ ફાઉન્ડેશનના વ્યાયામોત્સવમાં ત્રણથી સોળ વર્ષના નવસો દસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો.
ગણિત, વિજ્ઞાન, સામાજિક અભ્યાસ કે ભાષા જેવા વિજ્ઞાનોની વિષયોની સાથે સાથે અંગસૌષ્ઠવને પણ એટલું જ મહત્ત્વ આપવામાં આવ્યું છે, જેમાં અમે ખાસ કરીને વ્યાયામ, તરણ, ઇન્ડિયન જીમ જિમ્નાસ્ટિક્સ અને તળપદી રમતો, આને વધારે મહત્ત્વ આપીએ છીએ.
શ્રેયસના વ્યાયામોત્સવને જોવા માટે મોટી સંખ્યામાં બાળકો સહિત વાલીઓ પણ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. આજે બાળકો computer, video games, football, cricket, baseball જેવી રમતો રમે છે. પરિણામે બાળકો જૂની રમતોને ભૂલી ગયા છે અને વર્ચ્યુઅલ ગેમ્સ તરફ આકર્ષાયા છે. ત્યારે શ્રેયસ ફાઉન્ડેશનમાં જળવાઈ રહેલી મલ્લખંભ, વ્યાયામ, કબડ્ડી, ખોખો અને લાઠીદાવ જેવી જૂની રમતોને જોઈને બાળકોની સાથે વાલીઓ પણ આનંદિત થાય છે.
અનુભવ તો ખૂબ જ સુંદર છે અને સૌથી પહેલું હું જે કહીશ કે બધા કરતાં અલગ જે અહીંયા છે એ અહીંયા શ્રેયસમાં કોમ્પિટિશન એટલે કે હરીફાઈનું તત્વ નથી હોતું, એટલે બાળકો ખૂબ ખેલદિલીથી અહીંયા રમે, પણ ક્યારે એનામાં કોઈ પણ બાળકમાં હીન ભાવના ના આવે.
GUJARATના અંગ સૌષ્ઠવના કેન્દ્રોમાં શ્રેયસ ફાઉન્ડેશન એક મહત્વનું કેન્દ્ર છે, જ્યાં સોળ વર્ષની નાની ઉંમરના બાળકોને શારીરિક શિક્ષણ, રમતગમત, કેમ્પિંગ, ઘોડેસવારી તથા તરણની ઉત્તમ સુવિધા આપવામાં આવે છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપેન પઢિયાર, V T V, Ahmedabad.